દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ?
કેવું થયું? આનો વિશ્વાસ કરો હે.
વિશ્વાસ વાત થાય તો અમુક છે.
હા.
ભાઈ, કેમ આવડું મોઢું કરીને હેડ્યા હો?
એટલે એક ઠકન જાતો તો.
ચોકણ?
એ તો એક જગ્યા જવું રહ્યો.
તે ચો હેડ્યા હવે હોય?
આબુ?
ના.
સરપંચ હમણાં બહુ આમ નહીં ઉઠતા.
ઓવે.
હવે તાર મારે હંગાત કાવતરું કરવા.
ઓય ચો.
એ તો હું લઈ જઉં, માં બંધ કરાય. આપણે ઓમાં ઓમાં ઓય બેહો પેલા.
ઓ ભાઈ. હા.
પણ પેલા હાથો નહીં પડે આપણે મથુજી. ઓય બેહો. આપણો આ બેહો. સરપંચ આપણા ત્રણને બહુ હેરાન કરે.
ઓવે.
મથુજીને આડવાના હે આપણે.
ઓવે.
તો જો બોલાતો આડા ને.
તમે બોલાવો, ફોન બોન નહીં લાય?
ના, ફોન નહીં લાવ્યો.
તમે એ બધું
જો બોલાતા એટલે ઘણા મોં ઊંઘ્યો. મને ખબર જ હતી. એ તો હું જોવાની જ હતો.
તો કાં એક્ટિંગ કરો તાર ઓવર એક્ટિંગ ના કરો સોના મોન.
એટલે હડે આપણે બે હાથ લાવીએ.
નહીં નહીં લે.
અરે સરપંચ મારે જાય.
સાચો બુડું.
તમ
જબ્બર કાઢ.
એવું હે?
હા. લોડો આપણે બીજી કાવતરું કરીને આવતે.
હા, તે કાવતરું નીકળે હાથાઈ ગયો.
તો જો તમે સાચા લોડો. ઓમ હાથી ઓમથી લઈ જતા રહો.
હડન રેલે ની વચ્ચે જ જવાનું, પાછું આવશો હવે. હાલો.
ઉભે માટલો.
હા, તો આજે એવું કરું.
ઓટ બુડું ઓટ દીવડાનું છે ને થાક લાગે.
મજાક કરતા આવડતું ને તો જ મજાક કરવાની. એનો આમ સાહેબ આયરો ક્યારે હશે કે નહીં હોય?
હા.
હશે હશે. બે શું કહી દે? પેલું હાથમાં નહીં.
આ બેઠા બે.
આ બેઠા ને.
અલ્યા હું હે?
શું કોમ હતું?
ઓય આવો ભાઈ.
કોમ હતું એટલે જ આયા છે. આપણા ગામમાં એક ઓટો નડે, ખબર તમને?
અલ્યા આપણા તારી લઈને કાપ્યા બોલો ખાલી ચિયો બાવળ.
હીરો નહીં યાર, હડકાય બાવર છે. હીરો તો હું નખે કરીને ભાજ નાખું.
કાય બાવળ છે.
કહું, આ સરપંચ ચાંદના આવા મુઢે, ખબર તમને?
હા. ના હોય. એ સાચી વાત. આપણે તે બહુ હવા ઉડે પૈસા આયા તમે.
બહુ એવું કરે છે. તું આપણે હવે ને હીરા, હું હમણાં ગલ્લે જતો હતો ને તે પેલું ગીત ગાતા ગાતા હતા કે દુનિયા દગાબાજી રે.
હા. હા. ચેવું?
તો મેં પૂછ્યું કે ચમ, કે મેં એમ કીધું ને કે ચમ ચિયા દગાબાજી થઈ ગયા? તો એમ કે આપણા ગામની છે ને ઉબેટું ચંચાલ.
અલ્યા એ હજુ ખબર નહીં આપણે જેવા માથા પાડે છે.
હા, આ વાતની કોઈ ખબર ના પડી જો,
બોલો. ઉવે પેલો તમલો લ્યો ને એનો મેન માણસ છે.
કોઈને ખબર ના પડી જો.
અને યાર પેલો તમલો લ્યો ને એ તો અપુજી નહીં.
એમ તો ગત્તું કોઈ કહેવાનું નહીં.
એ ખાસ માણસ છે પાછો.
હા હા
આપણા ત્રણથી બીજાને કે વાત ના જાવી જોઈએ.
એક
આ
હા હા.
બે ચાર લે.
ચાર જણા, અહીં ચાર ભૂલી ગયો તો. જો માર જોડે એક મજબૂત ભૂવો હે, મગજ જ આખું એનું ગોડું કરી નાખશે.
કશો
હા હા.
ખાલી કોક ખવડાવવાનું આવશે, એ કોક આવશે ને એનું આપણે ખવડાવી દેવાનું.
અને જવાનું ચાલ.
આજ રાતે જ જવાનું છે.
માર તો પણ મેલ નહીં આવે ભૂપત, તમે તઈ જાજો.
કેમ?
માર તો પોણી વાળા હાથ તો.
આ એ
આવતું હશે.
એમ જ ભમરાળું તમે લાઈન ખવડાવી દેવાનું.
નીકળો તમે, અમે ત્રણ જણા દાખા પણ કહેતા નહીં હો.
તો દાદા મોન આલી કાઢો કેવાથી.
લાગે છે એવું કે કહી દે.
નહીં કે તો.
કહીએ દેવા નક્કી જ મારતો.
નહીં કે, નહીં કે. આપણે ત્રણ જણા જાહા હોય તો.
નહીં કહું લ્યા.
હડો આપણે જઈએ. હડો કામે છે શું જો, ઊભું થા.
જો જો.
એ અડકી હવે.
ચાલો હવે મોન માજ્યા વગર.
હવે દરવાજો વાંકો પડશે.
હડો હડો.
ભરૂચો
મરી જાય છે.
પડશે આર્યો હમણાં તો.
જલ્દી હેડો હવે.